વડોદરા શહેર સંસ્કારી નગરી અને ઉત્સવ નગરી પણ કહેવાય છે, ત્યારે વડોદરા શહેરમાં ગણપતિની આગમનયાત્રાઓ કાઢવા પર વડોદરા શહેર પોલીસ કમિશનરે જન્માષ્ટમી સુધી પ્રતિબંધ મૂકતા ગણેશ મંડળોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે પોલીસ અને ગણેશ મંડળો આમને સામને આવી ગયા છે, જેને પગલે આગામી 3 દિવસમાં જો ગણેશ આગમન યાત્રા કાઢવા દેવામાં નહીં આવે તો વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જોકે આ મામલે હજી પોલીસ કમિશનર સાથે બેઠક કર્યા બાદ આગળનો નિર્ણય લેવામાં આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગાંધીનગરના નાના ચિલોડા બ્રિજ નજીક એસયુવી કારમાંથી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં દારૂ ભરેલી મહિન્દ્રા એસયુવી કાર હિંમતનગર બાજુથી અમદાવાદ તરફ આવવાની હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નાના ચિલોડા સર્કલ પર આવેલ ઓવરબ્રિજના છેડે વોચ ગોઠવી આ કારને રોકાવીને તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરનો રૂપિયા 2.40 લાખનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે 12 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક સુનિલ પવારની ધરપકડ કરી હતી. સાથે જ અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આ ઘટનાને લઈને દેશભરના તબીબી આલમમાં રોષ વ્યાપી ગયો છે, જેને પગલે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે અને ઓપીડી તેમજ વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવી છે. આ ઘટનાને પગલે અમદાવાદ સિવિલમાં 750થી વધુ વિદ્યાર્થી ડોક્ટર હડતાલ પર ઉતર્યા હોવાથી ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી ગઈ છે. ત્યારે ડોક્ટરોએ રોષ ઠાલવતા કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.